હું એકલો હલવાવું છું.
ભઈ તો તારા લખણ એવા હોય.
શું લખણ હોય આવા
તઈ આ હું બધું આ આવ્યું છે બાંધી કેમ?
જે હોય આખો રામ. હા, મને બધી ખબર છે.
હું તને ખબર છે?
આપણા બાપાને ત્રણ હો વીઘા જમીન, હો એની, હો મારી, હો તારી.
આ તો
મારા ભાગમાં આમ જો હો વીઘા આવે ને, વી વીઘા વેચીને ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવો.
કેવું?
ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવું. ઝુકેગા તો નહીં સાલા, ઝુકેગા તો નહીં.
હે તો વાડીએ વ્યો દાદા આવે.
હવે તેથી તમને ખબર છે, ઓલા મામાને મામીને બોલાયા હતા, ડખો થયો તો બે ભાઈને.
શું ખબર છે? હમ હં
ત્યાં મામીએ એક ઝાપટ મારી, ત્રીજી શેરીમાં શેડા નહોતા પડ્યા તારા.
એલા પણ ઈ તને કોણ આયા સોખવટ કરવાનું કે?
હમણે મિસ કો માલું એટલે મામી આયા હો,
પણ આપણે આયા નથી બોલાવા કોઈને.
ક્યાં તો ઓનલાઈન માં બોલાવું.
હે તું વાડી આવ્યો દાદા આવે કેમ નથી જવાનો?
હા, વાડીએ નહીં જાવું, મારે નથી જાવું. મને બધી ખબર છે.
હું તને ખબર છે?
હારા હારા બંગલામાં, ચાર બંગલામાં તમે બે માણા રહ્યો, બે માળના બંગલામાં આ બે રે, અને ડોશી બિચારી ઢાળિયામાં પડી છે. ડોશીને મારી નાખો, ડોશીને મારી નાખો.
એ
હે, સવારે ઘેરે જવું છે.
કોને લાવી દેશો ને?
એલા લાવી દેવાની હોય ને.
હો, હવે વાડીએ જઈને ઓરડી હળગાવી નાખો, વાડીએ જઈને ઓઘા હળગાવી નાખો.
પાકું પાકું. કેમ એવું થોડું કરવાનું હોય?
વાડીએ ઘઉં હુકાય છે, સીધી દિહાળી મૂકી દઉં. હા, પાકું જ હોય ને. લ્યો હવે હું જાઉં વાડીએ.
એ ભલે.
હે હે તારે મારે ઠીક છે ખાયા,
એ હા ઘાયલ હા,
હા ઘાયલ, હા
હે તારે મારે ઠીક છે.
જય હો.
એ હા ભાઈ હા. હા ટીહલાની મોજ. હા
એ ઝાપે તારી ઝૂંપડી ખાયા, એ ઝાપે તારી ઝૂંપડી.
હા હા.
આવતા જાતા નો નેડો રાખજે યરજણિયા, આવતા જાતા નો નેડો રાખજે યરજણ.
એ હા ટીલાની મોજ હા.
હે ચાંદો ઉગ્યો શોકમાં ઘાયલ,
એ ગાયલ,
ચાંદો ઉગ્યો શોકમાં, હરનું આઠમી રે હાલા દેશમાં અરજણ, હરનું આઠમી રે હાલા દેશમાં અરજણ. હે હે તારે મારે ઠીકને ખાયા,
એ ગાયલ,
એ આંબે બેઠી કોયલ મીઠું બોલે દો, એ આંબે બેઠી કોયલ મીઠું બોલે દો, મુખડિયા રે કાઢે યાણા મોકલે, મુખડિયા રે કાઢે યાણા મોકલે.
એ હા મારા ભાઈની મોજ. હા,
એ ભાંગા બસકા માથે નાખ્યા તેલ જો, ભાંગા બસકા માથે નાખ્યા તેલ જો, અંજવાળી આઠમના યાણા મોકલે, અંજવાળી આઠમના યાણા મોકલે. એ આહાડી બીજનો મેહુલિયો ઘોડા પૂંજાય જો,
જય હો.
આહાડે પિતરીઓ મેહુલિયો ઘોડા પૂર જાય જો, હું ખરિયાળે ગાડે યાણા મોકલે, હું ખરિયાળે ગાડે આણા મોકલે. એ ધીરા, એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો, એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો, હું ખરિયાળે ગાડે આણા મોકલે.
એ ભાઈ, એ હવે મારો ભાઈ હજડો હજડ વાડી ભેગો થઈ જા હો ભાઈ.
ઓ ભાઈ, નથી જવું વાડીએ?
કેમ નથી જવું? હવે હું વાંધો પીડ્યો તને?
હાલી હું નીકળ્યો છો, વાડીએ નથી જવું.
કેમ પણ કેમ નથી જવું? હવે તને આટલો તો મનાવ્યો,
બૈરું લાવી દે ને.
પણ ઈ લાવી દે. પણ
શું લાવી દે?
નિરાત રાખને ભાઈ, ઈ લાવી દે. તમ તારે
લાવી દેવી પડે.
લાવી દેવી પડે.
હા,
એલા ભાઈ લાવી દે, પણ હવે
આ આ આ આ આ
રોતો નહીં. પણ હવે
મને ના આવડે એવું.
થયું ન આવડે તને.
જા, હવે વાડી હવે જા.
હવે હું વાડીએ જાઉં છું, વાડીએ જઈને ચાર ભેંસું દૂધણી વેચી નાખું.
એ ઈ તારા ભાગમાં જા.
અરે રે પાડો દઈ દેવો. હે ભાઈ કાકા, નો લાવી દેવી પડે વહુ. તમે કેમ ઘરે બહારે થઈ ગયા? એમને મને બળતરા ન થાય, હરખ ન હોય, શું થતું હોય હરખ આમાં? આયા હાથ દાબો છો એટલે ક્યાં પણ જાવું છે? જોવું જ છે.
એ આવજે,
એ આ એ આવજો.
એ આવજે ભાઈ, આવજે હવે વાડીએ હો.
આયો બોલ, શું છે તારે?
એલા એમ નહીં, આપણે વાડીએ જા ને ઓલી ભેહું બાંધીને એને કાંઈક ધમારીને પાણી બાણી પાણી નીણ બીણ નાખ.
હા, એ આવજો.
એ ભલે આવજે તઈ.
આ આયો બોલ, શું છે તારે? હવા હોય કાઢ નાખજો.
એલા ભાઈ મારે કાંઈ હવા નથી,
હા, હું કઈ જેમ તેમ નથી.
તો મને ખબર તું જેમ તેમ નથી એમ.
વાડીએ ઊંધું વાળે દઉં, વાડીએ ઊંધું વાળે દઉં, કૂવો પૂરી નાખું, ઓલો દારે પૂરી નાખું, અને દસ દસ ની બે મોટરું હાલે છે ને કુવા ઉપર, ઊંધા શેડા દઉં, ઊંધા મોટરું બાળ નાખું, રેવા ન દઉં.
હે બુરી નાખજે જા, બુરાઈ જાય.
એ કઈ હું તારે લેવું છે?
એ આ એક તો ગયો, તારે હું વાર છે હવે જવાની?
ઈ તો માની ગયા, પણ હું નહીં માનું.
કેમ નહીં માન? એટલે આ દક્ષાને હું વાંધો પડી ગયો હવે પાછો?
પેલા આણા
હું તને વાંધો પડ્યો?
પેલા પેલા જાઓ તેડવા જાઓ ને પછી ગાયું સારવા જાઓ.
એલા હું ને તારા કાકા બે આણા તેડી આવી, તું મારો દીકરો ગાવું સરવા વ્યો જા,
એમ નહીં, મારે હારે આવવું છે.
પણ ન્યા થોડું તારે હારે હવાય
પણ ત્યાં તમને કોણ ઓળખે?
તો તું લઈએ જા.
એ આપા
તું જા, અમને કોઈ ન ઓળખે ને, તને બધા ઓળખે ને, જા આણા તેડીએ.
એમ ન કરે, પણ એમ કહેવાય છોકરા તું મારી હારે હાલ. એમ
પણ હારે થોડું હવાય તારે,
હું કામ ન અવાય?
તારી વહુ આણા તેડવા જાય તારે હવાય તો નો જવાય ને.
ન હોય તો હું ગાયું સારવા જાય.
આ ગાવું સરવા વ્યો જા, ઘેરે જઈને કહેજે લાપસી ના આંધણ મેં કે ત્યાં હમણાં આવી અમે.
જાઓ ને પાછા બે વર્ષ સુરતમાં આટો મારીને પાછા વી આવો છો.
જવાનું જ હોય ને. ના ભાઈ ના, આ ફેરે પાકું બસ.
જાઓ તો જાઓ. લાપસી
કીધું તો ખરા તને લાપસીનું
કેવી બનાવી છે એમ કહો.
કેવી આવડે છે ઈ કે
હમણાં ધનતેરે ઉપર બનાવી તે બનાવી.
કેવી બનાવી?
જો મારા મમ્મીને જો સુરતી લાપસી આવડે છે, ફાડા લાપસી આવડે, વેમણા લાપસી આવડે છે, છૂટી છૂટી લાપસી આવડે છે અને લોંદા લાપસી આવડે.
હમ હઅન હમ હઅન હઅન ઈ કેવી? ઈ કેવી?
લોંદા લાપસી હમણાં બનાવી ધનતેરસ દિવસે.
ક્યારે?
ધનતેરસ દિવસે
હું નહોતો,
કાકાએ હોતે ખાધી હતી,
ઈ મને ખબર નથી, પણ હું નહોતો.
તો બહુ મજા આવે ખાવાની.
એને કેમ ખવાય?
હાથમાં લોંદો લઈને દિવાલે સોટાડી હારો કરીને ખાવાનું.
એ ઈ તું ખાઈ લેજે જા, અમારે નથી ખાવી બસ.